નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસના પરિણામ અંગેની જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક નોટિસ આપવામાં આવી છે તેના વિશેની આપણે ચર્ચા કરીશું. તો કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસના પરિણામ અંગે બનાવટી અખબારી યાદીઓની રદિયો. તો કે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અખબારી યાદી જણાવે છે કે તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા એટલે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસનું પરી પરીક્ષાનું પરિણામ એ બોર્ડની વેબસાઇટ પર તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ સવારના સાડા સવારના નવ કલાકે જાહેર કરવામાં આવે છે. આવી બનાવટી અખબારી યાદીઓ સોશિયલ મીડિયામાં ફરે છે. તેથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આવી અખબારી યાદીઓ જાહેર કરવામાં આવી નથી. એટલે કે આ છે એ અફવા છે. ગુજરાતની ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આવી કોઈ પણ તારીખ એ જાહેર કરવામાં આવેલ નથી. આથી આવી બનાવટી સૂચનાઓથી ખૂબ ધ્યાન રાખવું અને જ્યારે પણ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ અંગેની તારીખ જાહેર થશે તે જીએસઈબી ડોટ ઓઆરજીની વેબસાઇટ પર તમને પ્રાપ્ત થશે. માટે આવી અફવાઓથી બચીને રહેવું અને જ્યારે પણ તેનું સાચું પરિણામ જાહેર થશે ત્યારે જીએસઈબીની વેબસાઇટ પર તમને પ્રાપ્ત કરવામાં આવશે. અને મિત્રો મિત્રો આ જાહેરનામું એ તેર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેથી તમે પણ તેની નોંધ લેશો અને અફવાઓથી બચીને રહેજો. તેની સાચી તારીખ જ્યારે આવશે ત્યારે જીએસઈબીની વેબસાઇટ પર તેની જાણ કરવામાં આવશે અને તેનું પરિણામ પણ તે જ વેબસાઇટ પર જાણ કરવામાં આવશે. અને તેનું પરિણામ અંદાજે મે મહિનામાં રહેતું હોય છે, એટલે તેનું પણ ખાસ ધ્યાન રાખવું અને આવી અફવાઓથી બચીને રહેવું. અને મિત્રો, આ ઇન્ફોર્મેશન તમારા મિત્ર વર્તુળને પર શેર કરજો, જેથી તને તે તેઓને પણ આની સાચી માહિતી પ્રાપ્ત થાય. જય હિન્દ, જય ભારત.